કેસર એ ગીરના ગામડામાં રહેતી છોકરી છે, સીધી સાદી છોકરી છે અને એ કેશવ નામનું જે કેરેક્ટર છે, જે ધૈર્ય ઠક્કર નિભાવી રહ્યા છે, એના પ્રેમમાં છે અને પછી આગળ શું થાય છે એ જાણવા માટે તમારે રામ ભરોસે જોવી પડે 19 જુલાઈ.
નમસ્કાર મિત્રો, આજે મારી સાથે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઉભરતા સિતારા તરીકે reeva rachh, કે જેમણે સમંદર મૂવીમાં ખૂબ જ સુંદર અભિનય કર્યો છે અને આવનારી મૂવી રામ ભરોસેમાં પણ આપણી આવનારી 19 તારીખે રિલીઝ થવાની છે. First of all, welcome to my YouTube channel Kubavat Kishan.
Thank you.
તો આવનારી તમારી મૂવી છે રામ ભરોસે, એમાં તમારું પાત્ર કેસર તરીકેનું છે, તો એના વિશે થોડું તમે જણાવો.
કેસર એ ગીરના ગામડામાં રહેતી છોકરી છે, સીધી સાદી છોકરી છે અને એ કેશવ નામનું જે કેરેક્ટર છે, જે ધૈર્ય ઠક્કર નિભાવી રહ્યા છે, એના પ્રેમમાં છે અને પછી આગળ શું થાય છે એ જાણવા માટે તમારે રામ ભરોસે જોવી પડે 19 જુલાઈના.
તો મિત્રો, અત્યારે તમે જોયું જે વાત કરતા હતા, જે નિર્દોષ હાસ્ય છે, તે કોઈ પણ કેરેક્ટર છે તો નિર્દોષ હાસ્યના પ્રેમમાં કોઈ પણ પડી શકે. તો લવ સ્ટોરી છે, અચૂક આપણે સૌ જોવા જઈએ તો આ તમારી જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હિરોઈન તરીકેની જર્ની છે તે કેવી રીતે શરૂઆત થઈ?
હા, શરૂઆત એકચ્યુઅલી હું સ્કૂલમાં હતી ત્યારથી, એક્ટિંગની શરૂઆત તો ત્યારથી કહી શકાય, કારણ કે મારા પપ્પા વિરલ રાચ જામનગર ખાતે એક નાટકની સંસ્થા ચલાવતા હતા, થિયેટર પીપલ ચલાવે છે રાધર. એટલે નવમા ધોરણથી હું નાટકો કરતી હતી રેગ્યુલરલી. પછી મારી ઈચ્છા એવી હતી કે મારે મુંબઈ જઈને ભણવું છે અને ત્યાંનું જે ઇન્ટર કોલેજ ડ્રામાનું કલ્ચર છે, યુથ ફેસ્ટિવલ છે, ઇપ્ટા છે, એનો અનુભવ લેવો છે મારે, કારણ કે મેં ઘણીવાર મુંબઈની, મતલબ મીઠીબાઈ ડ્રામા ટીમ, મીઠીબાઈ કોલેજ જે છે એના છોકરાઓને બહુ સરસ રીતે પરફોર્મ કરતા જોયા હતા. તો મને એમ થતું કે મારે પણ આવું કરવું છે, મારે પણ શીખવું છે. એટલે મુંબઈ ગઈ, મીઠીબાઈ ડ્રામા ટીમનો ભાગ હતી જેટલા વર્ષ કોલેજ હતી એટલા વર્ષ. અને એ ઉપરાંત હું કમર્શિયલ નાટકો પણ કરતી હતી, એટલે વિપુલ મહેતા સાથે તમે ઘણું જીવો કર્યું, પછી શર્મન જોશી સર સાથે અમે લઈ ગયા તમે રહી ગયા કર્યું. સાથે સાથે થોડું એક્સપેરિમેન્ટલનું પણ શીખતી હતી, તો પ્રતિક ગાંધી સરે એક ડિરેક્ટ કર્યું હતું મોનોલોગ માઉન્ટેન્સ ઓફ ડિઝાયર, તો એ પણ ચાલતું હતું. પછી લોકડાઉન થઈ ગયું એટલે બધું જ અચાનક બંધ થઈ ગયું, કોલેજ પણ ઓનલાઈન જતી રહી હતી.
હા,
અને એટલે એ એવું હતું કે અમે કોલેજમાં પણ હતા ને જ્યારે, ત્યારે કોલેજ પતાવી અને આરામનગરનો એક એરિયા છે મુંબઈમાં, ત્યાં બધા ઓડિશનમાં લાઈનમાં ઊભા રહે, 300 300 જણા હોય અને બબ્બે કલાકની લાઈન હોય, અને એમાં તમે 3 કલાકે કે 2 કલાકે તમારો વારો આવે ને આમ તમને જોઈને એવું કહે કે ના, not fit, એટલે લુકમાં નથી, જોઈને જ કહી દે, હજી ઓડિશન તો લે જ નહીં, એવું હાલતા થજો એવું જ હોય.
હા, ઓકે, ઓહો, ખાલી જોઈને જ કહી દઈએ હાલતા થઈ જાવ આપણે ગુજરાતીમાં.
તો એ ઓડિશન તો ચાલતા, પણ લોકડાઉનના લીધે એ બધું બંધ થયું. પછી ઘરેથી ઓડિશન કરવાના ચાલુ થયા.
હા.
તો એમાં ઓડિશન દેતા દેતા કોકોનટ સાથેની પેલી પિક્ચર કરી, જે સિદ્ધાર્થ રાંદેરિયા સર સાથેને હતી, કમલેશ ઓઝા સર સાથે, બુશર્ટ ટી શર્ટ, તો એમાં એક સપોર્ટિંગ કિરદાર નિભાવ્યું. પછી કચ્છ એક્સપ્રેસ કરી, જેમાં રત્નાબેન, રત્ના પાઠક શાહ, માનસી પારેખ, એમની જોડે કામ કરવાનું, બીજા ઘણા એમાં સારા સારા એક્ટર્સ હતા, એમની જોડે અવસર મળ્યો. એ પણ સપોર્ટિંગ જ કેરેક્ટર હતું.
હમ
અને સેમ રીતે સમંદરમાં છે કે પછી મીરા કે જે પણ આની પહેલા સ્ક્રીન વર્ક કરેલું, એમાં નાના નાના કેરેક્ટર્સ હતા, આમ સરસ મજાના હતા, પણ આમ લેન્થ, હા, લેન્થ કદાચ નાની હતી.
હમ ઉપસી આવે. હા,
તો એ દ્રષ્ટિએ મેઇન રોલમાં કહી શકાય તો રામ ભરોસે મારી પહેલી પિક્ચર છે.
ઓકે.
એટલે એના લીધે હું બહુ એક્સાઇટેડ છું આ ફિલ્મને લઈને. અને 19 જુલાઈના રિલીઝ થાય છે, તો ઇવન તમારા વ્યુઅર્સને તમને કહું કે ખાસ જોવા જજો થિયેટરમાં.
પાકું પાકું, થિયેટરમાં. તો આપણે તમારી જર્ની ઉપરથી કહી શકીએ કે જે તમારું કેરેક્ટર છે કે જે ડ્રામા તરીકે, તો આ ક્યાંક ને ક્યાંક લોહીમાં છુપાયેલું હતું.
હા, એવું કહી શકાય. હા હા
હા, કેમ કે પપ્પા પહેલેથી આ લાઈનમાં હતા, તો આ વસ્તુ તમારા લોહીમાં છુપાયેલી કે ને કે મોરના ઈંડા ચિતરવા ન પડે.
હા.
તો એવી જ રીતે આપણે રીવાબેન છે, તો એ પણ પહેલેથી જ એમના એકદમ પપ્પા સાથે નાના હોય ત્યારે થિયેટરમાં જતા હોય, ડ્રામા કરતા હોય, જે જોતા હોય, તો ક્યાંક ને ક્યાંક મનમાં છુપાયેલું હોય કે મારે આ વસ્તુ થવું છે.
હમ હમ
તો નાનપણની એવી કોઈ યાદ કે જે પપ્પા સાથે ગયા હોય ને તમને એમ છે કે નહીં, આવું તો મારે પણ કંઈક કરવું છે?
હા, એટલે એમને જોઈને એવું થયું હોય કે મારે આવું કરવું છે.
હા, કે અથવા તો એમની સાથે ગયા હોય ને કોઈ કેરેક્ટર તમને મગજમાં બેસી ગયું હોય.
એટલે એવું હતું કે મારું એક્ટિંગ પ્રત્યે પહેલા બહુ એટલો લગાવ નતો. હું ભરતનાટ્યમમાં ટ્રેન કરતી હતી.
ઓકે, ડાન્સિંગ તમારો ફર્સ્ટ લવ.
તો હા, એટલે મને કોઈ પૂછતું ને કે ભાઈ તું તો તારા પપ્પાની જેમ ને નાટકો કરીશ ને, તો હું ઉલટાની ચીડાઈને એમ કહેતી કે ના, મારે તમે કેમ નક્કી કરી લીધું કે હું એક્ટિંગ કરીશ, હું ડાન્સ કરીશ એમ.
હા.
પણ એ તો એટલે વર્કશોપ જે અમારી થતી ને થિયેટર પીપલની, એમાં એક બે વાર, એક બે વર્ષ મેં ભાગ લીધો, એમાં શીખી થોડું. તો એ શીખતા શીખતા મને એમ રિયલાઇઝ થયું કે આ એક્ટિંગ is something કે મને મજા આવે છે કરવાની, તો મારે કરવું જોઈએ. એટલે એવી રીતે.
રામ ભરોસેનું શૂટિંગ પેલા થઈ ગયું, સમુદ્રનું પાછળથી થયું, રિલીઝ રામ ભરોસે પાછળથી થાય છે.
હા, પાછળથી થાય છે. એટલે સમંદરનું શૂટ એકચ્યુઅલી સપ્ટેમ્બર ઓક્ટોબરમાં 2023માં થઈ ગયું, અને હમણાં 2024માં મે મહિનામાં જ હમણાં આવી ફિલ્મ, એટલે એ કમ્પેરેટિવલી વહેલી આવી ગઈ.
હા હા
જ્યારે કે રામ ભરોસેનું શૂટ લગભગ ફેબ્રુઆરી આસપાસ અમે ગીરમાં જ તે ગીરના અલગ અલગ ગામડાઓમાં કર્યું હતું, અને હવે આવે છે.
હા. હમ.
પણ એવું કે દેર આયે પણ દુરુસ્ત આયે,
દુરુસ્ત આવે.
ધમાકેદાર, જોરદાર. તો પોરબંદર, મારા ઘણા વ્યુઅર્સ પોરબંદરના છે, તો તમે ખાસો સમય પોરબંદરમાં રોકાણા સમુદ્ર, તો પોરબંદર કેવું લાગ્યું?
હા.
આરજીટી કોલેજ કેવી લાગી?
આરજીટી કોલેજ તો હું કદાચ
ના, ત્યાં એક જ શૂટ થયું છે તમારું મહેલમાં.
અચ્છા, મહેલ, હા, એટલે મહેલમાં શૂટ થયેલું, પણ એ શૂટમાં સીન મારો એ દિવસે નહોતો એટલે મને ખ્યાલ નહોતો, પણ લગભગ મને લાગે છે મમતા સોનીનું ગીત ત્યાં શૂટ થયું હતું.
હા. હા, ઓકે. હા, ગીતનું શૂટ થયું.
અને બહુ સુંદર કોલેજ છે અને બહુ સુંદર રીતે એ લોકોએ લાઇટિંગ ને બધું એટલી એટલે શણગારી, એટલે કોલેજની પણ બ્યુટી એટલી બારે આવી.
હા,
તો એ દિવસ બહુ યાદગાર હતો અને એમાં ભાઈ મમતા સોની ડાન્સ કરતા હોય તો અમને જોવાની મજા આવી. બાકી પોરબંદરમાં મને નાની બંદર છે ને એ જગ્યા, નવી બંદર, સોરી, નવી બંદર, ત્યાં એ જગ્યા મને સ્પેશિયલી બહુ ગમી એમ.
નવી બંદર. નવી બંદર. હમ હમ તો પોરબંદરના લોકો કેવા લાગ્યા?
અરે બહુ બહુ સરસ મજાના લોકો છે અને બહુ પ્રેમાળ લોકો છે. અને બીજું તો શું કહું, મને એમ લાગે કે કાઠિયાવાડની તાસીરમાં જ એવું છે કે આપણે મહેમાન ગતિમાં તો પહેલેથી જ.
હા, આપણે પહેલેથી દુઓ ગવાતો જ આવ્યો છે, કોક દીક ભૂલો પડ ભગવાન તને સ્વર્ગ ભૂલાવું સાંભળા.
હા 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 હા, એટલે
તો રામ ભરોસેનો કોઈ એવો તમારો ડાયલોગ તમારા વ્યુઅર્સ માટે? મૂવી જોવા તો મેં જવાના જ છે, પણ એકાદ ડાયલોગ.
એટલે એવું કે હું છે ને યુઝ્યુઅલી એવું પ્રિફર કરું કે મૂવીમાં જે બોલ્યું છે ને એ જ તમે સાંભળવા જાઓ.
ઓકે, કાંઈ વાંધો નહીં. તો સમુદ્રનો એકાદ સંભળાવી દઉં.
એટલે એ જ વાત છે કે મૂવીમાં કર્યું છે તો એ જુઓ ને એમ. એટલે મારી ઈચ્છા એવી કે તમે થિયેટરમાં જઈને જુઓ, હું બોલું એના કરતા.
ઓકે, ઓકે, નો પ્રોબ્લેમ. તો thank you for joining. ખૂબ જ તમારો અભિપ્રાય આપ્યો, તમારા રિવ્યુ તમે વાગોળ્યા, તો thanks for joining.
Thank you.
તમારામાં દર્શકો માટે કંઈ ખાસ સંદેશ આપવો હોય તો?
સંદેશમાં તો એટલે ખાસ
જો મૂવી જોવા તો જવાના જ છે.
એટલે મૂવી આવે છે એટલે મૂવી રિલેટેડ એમ કહેવાની હતી કે 19 જુલાઈના આવે છે, તો તમારી અનુકૂળતા 19 જુલાઈ પછી ગમે ત્યારે એકવાર રામ ભરોસે જોઈ આવજો. અને બાકી તો ખૂબ બધો બધાને ખૂબ બધો વહાલ, કારણ કે પોરબંદરની પ્રજા હોય અને અમે 40 દિવસ લગભગ ત્યાં રોકાયા અને અમે ખૂબ માણી ત્યાંની મહેમાનગતિ. તો એ રીતે તો ખૂબ ખૂબ આભાર આપનો. અને આમની ચેનલ તમે જોજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને એમનું કોન્ટેન્ટ જોજો.
Thank you, thanks for joining.